મિત્રો, ગુજરાતના લોકો કેમ બરબાદ થાય છે ઓનલાઈન ગેમિંગ વગેરેમાં, તો આ વિડીયો તમે જોતા રહો. નમસ્કાર મિત્રો, હું છું JAGU GADHVI અને આજના વિડીયોમાં આપણે જાણશું કે આપણું ગુજરાત કઈ રીતનું પાછળ જઈ રહ્યું છે. મિત્રો, આ કઈ રીતનું લોકો બરબાદ થાય છે આટલા ગેમિંગમાં, ઓનલાઈન બેટિંગ એપ્સને. તો મિત્રો, આપણે ગુજરાતમાં તમને ખબર હોય છે કે અંધભક્ત કહેતા હોય છે. તમને એ તો ખબર છે ને, વધારેતર માણસોને અંધભક્ત કેવી રીતના કહે છે. મિત્રો, એ માણસો એવા હોય છે કે ભાઈ અંધભક્ત કે ગમે એના ઉપર એટલો ભરોસો કરી બેસે છે કે ઓલો સામેવાળો ભાઈ તમને એમ પણ કહેશે ને કે કહેશે હું તમારા પગમાં હામો એ કુવાડો માર દેશે ને, તો અંધભક્ત તો શું કહેશે ખબર છે? એ કે એ હારા માટે જ કર્યું હોય. હવે ભાઈ આમાં શું હારું? તો અંધભક્ત કહેશે કે ભાઈ હાલો મારા પગમાં કુવાડો માર્યો તો ડોક્ટરને ફાયદો થશે, કેમ કે એને આવક વધશે ને, તો એને મૂળ અંધભક્ત કહેવાય છે. તો મિત્રો, આ હું વાત કરી રહ્યો છું ગુજરાત કઈ રીતનું પાછળ જઈ રહ્યું છે આપણે. અને મિત્રો, તમે ગમે એને સપોર્ટ કરો, ફોલો કરો અને તમે એને મોટો કર્યો હોય, ફૂલ ફોલોવર વધારી દીધા હોય અને તમે એના ફેન થઈ ગયા હોય છે. ફેન અલગ વાત છે, અંધભક્ત અલગ વાત છે. ભાઈ મોટા ગુજરાતના ઇન્ફ્લુએન્સર તમે જે પણ કહેતા હોય એને, મિત્રો એ તમને ખબર હોય છે કે વિડીયો બનાવે છે. મેં હમણાં જોયું કે ભાઈ કે હાલો હું આટલો દાન કરું છું, ના ગરીબ છોકરાઓમાં આ બાટું છું, ના લઈ દઉં છું, ના તે એ હું કેવી રીતનું કર્યું? તો મિત્રો, આ એક એપ છે ઓનલાઈન ગેમિંગ, આમાં તમે કરોડો કમાવી શકો છો, લાખો કમાવી શકો છો. અને અરે હું કરોડો લાખો સહેલી વાત છે, તો આ હું મજૂરમાં કામે જાય મૂર્ખ કહેવાય? તમે એ વાત કરો છો કે ભાઈ હું લાખો કરોડો તો કમાવને અમને હું કામ કે છો કમાવતું? આ પણ ગદનું મને ઈ નથી સમજાવતું. નાનકડા ઈ શરૂઆત કરી, એને જે માણસોએ ગરીબ માણસોએ સપોર્ટ કર્યો, મોટો કર્યો, મોટા ફોલોવર વધારાવી દીધા, પછી ઈ જ ઓનલાઈન પૈસા લઈને પેડ પ્રમોશન કરે છે. પેલા હું તમને કહું, પેડ પ્રમોશન સ્પોન્સરશીપમાં શું ડિફરન્સ હોય છે મિત્રો. જો મિત્રો, તમે કદાચ વધારે ફોલોવર વાળા થઈ ગયા હો ને, તો તમને કોઈ કંપની એપ્રોચ કરે છે કે ભાઈ અમારી પ્રોડક્ટ છે, આ કેવી છે એ લોકોને બતાવી દેવાની છે કે આ એપ્લિકેશનમાં આ થાય છે ને આને હું તમને 2 લાખ રૂપિયા દઈશ. તો એ ભાઈ 2 લાખ લઈને કહી દે છે કે આ એપ્લિકેશનમાં આવું થાય છે, તો એને સ્પોન્સર કહેવાય. એ કોઈ ખરાબ વાત નથી, બરોબર? પણ પેડ પ્રમોશન કોને કહેવાય છે કે ભાઈ એવી ગમે એપ્લિકેશન હોય, તમને 2 લાખ નહીં પણ 5-7 લાખ રૂપિયા દઈએ અને એમ કહીએ કે અમે કહ્યું ને એમ જ કહેજો વિડીયોમાં. હવે ઈ કોણ હોય છે? આ સટ્ટાવાળી વેબસાઇટ, બેટિંગ, ગેમલિંગ કહેતા હોય ને જી, ઓનલાઈન ગેમિંગ, એમાં આ ગેમમાં તમે 1000 રૂપિયા નાખો લાખો રૂપિયા થઈ જશે. પછી આ ઓલા ડ્રીમ 11 સર્કલ ને આ બધા આ 11 સર્કલ, my 11 એવા ઘણા એપ્સ છે. એ જે ઇન્ફ્લુએન્સર હોય ને, ઇન્ફ્લુએન્સર એને પૈસા આપતા હોય છે 5-10 લાખ ખોટું બોલવાના. અને ઈમાં મિત્રો તમે જો એના અંધભક્તો અને એ કહે કે ભાઈ આ ગેમમાં તમે 1000 રૂપિયા નાખો લાખો થઈ જશે, શું આ સહેલી વાત છે? એમ થઈ જતા હે? ઈ ભાઈ પ્રમોશન કર્યું એને તો એના પૈસા મળ્યા છે મિત્રો, કંઈક તો સમજો યાર. એને તો એનું ઘર ભરાય છે, એની પૈસા આવે છે ક્યાંથી? તમારામાંથી. એપ્સમાં નાખો 1000 રૂપિયા તો એ કદાચ લાખ ફોલોવર વાળો હોય ને 10,000 જણા. જો તમને ખબર છે, આ તમને લાગે છે કે કોઈ 500 હજાર નાખીને મૂકી દેશે? ના મિત્રો ના, આની લત એવી ખરાબ હોય છે ને, જો લાગી જાય છે ને તો ઘર બરબાદ કરી નાખ્યા છે ઘણાના, એ તમને ખબર છે? તો આને કાંઈ હોય નહીં, જે ઊંચામાં વૈયા ગયા હોય ને એ પેડ પ્રમોશન કરીને પોતાનું ઘર ભરતા હોય, પોતાનું ઘર ભરાઈ જાય એટલે પૂરું, પછી બીજાને ક્યાં જોવાની વાત છે? બધા આવા જ છે. આ હાવ આંખ બંધ કરીને ગમે એને ફોલો કરી લ્યો તો કરો, પણ પેડ પ્રમોશનમાં થોડુંક સમજો, સ્પોન્સરમાં શું ડિફરન્સ છે. હાલો હું સ્પોન્સર લઈશ અને કદાચ પેડ પ્રમોશન મિત્રો કરું ને એવું જિંદગી બરબાદ થઈ જાય એવામાં ન કરાય. અને કદાચ હાલો એક્ઝામ્પલ હું જ છું, હાલો મને પેડ પ્રમોશન આવ્યું મિત્રો યુટ્યુબમાં, કદાચ મેં કર્યું તો અહીંયા યુટ્યુબનું એક અહીંયા સ્ટીકર આવે છે ખૂણામાં, એમાં લખેલું હોય છે ઇન્ક્લુડેડ પેડ પ્રમોશન. એનો મતલબ છે કે અમને પૈસા જડ્યા ને અમે વિડીયો બનાવીએ છીએ, એટલે તમે આમાં ફસાવતા નહીં. એ એક હિન્ટ છે, એ તો સિલેક્ટ કરાય કે ન કરાય? તો કાંઈ કરવું જ નથી. અમારે તો પૈસા આવે ખીચામાં નાખો, તમારે જાય તો ભલે જાય, તમે તો અંધભક્ત છો. આમ જ હાલે છે ગુજરાતમાં. એમ કોઈ ભાઈ કહેતો હોય તમે આના એપ્સથી આ કદમ કમાવી શકશો, કેવાય કમાવતું? અમારે નથી કમાવું, હું કામ મૂર્ખ બનાવો છો લોકોને? એમ તો ભાઈ ઘણા બરબાદ થઈ ગયા, તમને ખબર છે મિત્રો. આ છે મારું ગુજરાત મોડલ, મેં બનાવ્યું છે, સમજી ગયા? તો એમ ગમે ને ફોલો કરો ને મિત્રો. આજે મેં જોયું ને અહીંયા ઓનલાઈન ઇન્સ્ટાગ્રામમાં કે પછી છોકરાઓને આ લઈ દઈએ છે ને પછી કહે કે આ ગેમિંગમાંથી મેં આટલા કમાવ્યા ને તમે કમાવી શકો છો. તો મેં કીધું આમાં કોઈક સમજદાર લોકો હશે, કોમેન્ટ કર્યું જ હશે. કોમેન્ટ જોવા ગયા ને તો ડિસેબલ હતા, એટલે હું કોઈને ખબર ન પડે કે ભાઈ આ પેડ પ્રમોશન છે.
સોરી, ફોન આવી ગયો. તો મિત્રો, આમ ગમે એને તમે એમને ફોલો કરો ને, પણ સમજદારીથી હો ભાઈ. આ પેલા હું જો ભાઈ, કોઈ ઓનલાઈન ગેમિંગ કે બેટિંગ એપ્સ હોય ને, એ એનું કમિશન જ કાઢતું હોય, એ તમે કોઈ દી જીતતા નથી. એક ભાઈ યુટ્યુબમાં સર્વેમાં કીધું હતું કે ડ્રીમ ઇલેવનમાં 50 રૂપિયા નાખીને કરોડપતિ બનવું એના કરતાં દેશનું વડાપ્રધાન બનવું હેલું. સમજી ગયા મિત્રો? તો આ વિડીયોમાં બસ આટલું જ. બીજા વિડીયોમાં મળીએ. ધન્યવાદ.